તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં બિગ એજ્યુકેશન એક્સ્પો યોજાયો, જ્યાં વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો, કે જ્યાં આવતીકાલે આણંદ અને ભરૂચ ખાતે પણ આયોજન કરવામાં આવશે. ત્યારે 16 દેશની 150 યુનિવર્સિટીના પ્રતિનિધિઓ આ અંગે હાજર રહેશે, કે જ્યાં શિક્ષણ જે છે એ વિશે અવેરનેસ આવે, વિદ્યાર્થી અને વાલીઓ જે છે એ પોતાનું માર્ગદર્શન મેળવે એ માટે અલગ અલગ પ્રકારના એજ્યુકેશન એક્સપો થતા હોય છે. ત્યારે વડોદરામાં બિગ એજ્યુકેશન એક્સ્પો યોજાયો હતો, જ્યાં વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે આ બિગ એક્સપો જે એજ્યુકેશન જે છે ખુલ્લું મૂકવામાં આવ્યું, કે જ્યાં વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ગદર્શન મળે. ત્યારે આવતીકાલે આણંદ અને ભરૂચ ખાતે પણ આવું આયોજન કરવામાં આવશે, કે જ્યાં 16 દેશની 150 યુનિવર્સિટીના પ્રતિનિધિઓ હાજર રહેશે. ત્યારે 16 દેશ અને 150 યુનિવર્સિટીમાં કયા કયા પ્રકારનું એજ્યુકેશન આપવામાં આવે છે એ પણ માર્ગદર્શન વિદ્યાર્થી અને વાલીઓને આપવામાં આવશે, કે જ્યાં હાલ ધોરણ 10 અને 12ના રિઝલ્ટ ડિક્લેર થઈ ગયા છે. ત્યારે વિદ્યાર્થીઓને અનેક પ્રકારની જે કોર્સિસને લઈને મૂંઝવણ હોય છે, કયા કોર્સિસમાં જવું, શું કરવું, વિદેશમાં જવું કે કયો કોર્સ, કઈ યુનિવર્સિટી પસંદ કરવી, જેને લઈને અનેક મૂંઝવણો હોય છે. ત્યારે આ પ્રકારના એજ્યુકેશન એક્સપોનું આયોજન થતું હોય છે. ત્યારે આવા જ પ્રકારનું એક વિદ્યાર્થી અને વાલીઓને માર્ગદર્શન મળે એ હેતુથી વડોદરામાં બિગ એજ્યુકેશન એક્સપો યોજાયો હતો, જ્યાં વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે આ બિગ એજ્યુકેશન એક્સપોને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારે આવતીકાલે આણંદ અને ભરૂચ ખાતે પણ આવું આયોજન કરવામાં આવશે, કે જ્યાં આણંદ અને ભરૂચ ખાતે પણ વિદ્યાર્થીઓને આનો લાભ મળશે, એટલે કે વિદ્યાર્થીઓને પણ ક્યાંક ને ક્યાંક માર્ગદર્શન મળશે. ત્યારે 16 દેશોની 150 જે યુનિવર્સિટી છે, આ 150 યુનિવર્સિટીના જે પ્રતિનિધિઓ પણ હાજર રહેશે, કે જે 150 યુનિવર્સિટીના જે કહી શકાય 16 દેશોની 150 યુનિવર્સિટીઓ છે તેના પ્રતિનિધિઓ હાજર રહેશે અને તેઓની જે યુનિવર્સિટી છે એમાં કયા કયા કોર્સિસ ચાલે છે એની પણ જે માહિતી વિદ્યાર્થીઓ અને વાલીઓને આપવામાં આવશે. તો જે વિદ્યાર્થીઓએ વિદેશમાં અભ્યાસ કરવો છે તેઓ માટે એક જે માર્ગદર્શન સમાન જે આ બિગ એજ્યુકેશન એક્સપો છે એનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે 16 દેશોની 150 યુનિવર્સિટીના પ્રતિનિધિઓ આવી રહ્યા છે, જ્યાં પોતાની યુનિવર્સિટીમાં કયા કયા કોર્સિસ ચાલે છે એને લઈને માહિતી આપશે. ત્યારે આવતીકાલે આણંદ અને ભરૂચ ખાતે પણ આવું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 16 દેશોની 150 યુનિવર્સિટીના પ્રતિનિધિઓ હાજર રહેશે.
કન્સલ્ટન્ટ્સનો વર્લ્ડ એજ્યુકેશન એક્સપો છે તાજ વિવાંતામાં. ઘણા બધા સ્ટુડન્ટ્સ આવેલ છે. ઇવન જે સ્ટુડન્ટ્સે 12th pass just હમણાં કરેલું છે, એ લોકો માટે બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે. તો તમે તમારા પેરેન્ટ્સ સાથે અહીંયા આવીને વિઝિટ કરી શકો છો. If in case એવું છે કે આજનું ઇવેન્ટ તમે અગર મિસ કરી દો છો, તો આવતીકાલે પણ અમારું આણંદ અને ભરૂચમાં 2 દિવસ હજુ એક્સપો છે, તો તમે ચોક્કસથી વિઝિટ કરો, તો તમને ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ અહીંયા મળશે. 16 ડિફરન્ટ કન્ટ્રીઝના રિપ્રેઝેન્ટેટિવ આવેલ છે, તો તમે આવો અને ચોક્કસ વિઝિટ કરો.
આજે ફ્યુચરલિંક કન્સલ્ટન્ટ્સનું વર્લ્ડ એજ્યુકેશન એક્સપો છે તાજ વિવાંતામાં અને સવારે 11 વાગ્યાથી સ્ટાર્ટ થઈ ગયો છે. ઘણા બધા સ્ટુડન્ટ્સ ઉત્સાહથી આવી રહ્યા છે એમના પેરેન્ટ્સ સાથે.
75થી વધારે રિપ્રેઝેન્ટેટિવ 16 દેશોના આજે ઉપલબ્ધ છે અહીંયા, જે 150થી વધારે ઇન્સ્ટિટ્યુશન્સને રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે. તો બધા સ્ટુડન્ટ્સને, ખાસ કરીને 12th સ્ટાન્ડર્ડના સ્ટુડન્ટ્સને, જેના રિઝલ્ટ્સ કાલે આવ્યા છે, તમે લોકો આવો અને આજે વર્લ્ડ એજ્યુકેશન એક્સપોમાં ભાગ લો. તમારે ઘણી બધી માહિતી મળશે જે તમારે જરૂરી છે. આગળ તમારે ફર્ધર ફ્યુચરમાં શું ભણવાનું છે એના માટે તમારે ઘણું હેલ્પફુલ રહેશે. તમારે ઇન્ડિયામાં ભણવું જોઈએ કે વિદેશમાં ભણવું જોઈએ એનું તમે કમ્પેરિઝન કરી શકશો. તમારે 16 દેશોનું ઇન્ફોર્મેશન એક જ સ્તરે આજના દિવસે તમારે મળી રહ્યો છે. તમારે આ મોકો ના ગવાવવો જોઈએ. સાથે સાથે તમારે મળે છે ફ્યુચર લિંક કન્સલ્ટન્સીની ઘણી બધી ઓફરો, જેમ કે તમારે ફ્રી આઇએલ્ટ્સ કોચિંગ મળશે, તમારે એપ્લિકેશન ફી વેવર કરાવીને આપીશું, તમારે સ્કોલરશિપ્સના ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ છે અને સાથે ઘણા બધા સ્ટુડન્ટ્સ એવા છે જે એલિજિબલ થાય છે તો એમને.